નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આજે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. મધ્યમ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેશે. સાથે સાથે આજે પંચમહાલમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો 9 અને 10 સપ્ટેમ્બરમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બનશે અને તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે. તો મિત્રો, બંગાળના ઉપસાગરમાં હલચલ થતાં ડીપ ડિપ્રેશન બનશે અને 12 અને 13 સપ્ટેમ્બર સુધી ડીપ ડિપ્રેશન મજબૂત બનશે, જે ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે. ડીપ ડિપ્રેશન પૂર્વ મધ્ય ગુજરાતમાં આવવાની શક્યતા છે, જેના કારણે 12 અને 13 સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવશે. સાથે સાથે ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો 15, 16 અને 17 સપ્ટેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. 27 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો 9થી 10 ઓક્ટોબર સુધીમાં વધુ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં બનશે. તો ગુજરાતમાં હવામાન વિભાગે સામાન્ય વરસાદી ઝાપટાની આગાહી કરી છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટ્યું છે અને રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વલસાડ, અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદી સિસ્ટમ નબળી પડી છે, જેના કારણે જોર ઘટ્યું છે. હાલમાં કોઈ મોન્સૂન ટ્રકની સિસ્ટમ સક્રિય નથી. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો ગુજરાતમાં વરસાદ ગયો નથી, પરંતુ હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. તો આગામી અઠવાડિયામાં સારો વરસાદ પડે તેવી સંભાવના સેવાઈ રહી છે. તો રાજ્યમાં હાલમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કોઈપણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું નથી. તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં તથા કેટલાક ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો ચાલુ વર્ષે ચોમાસુ સિઝનમાં રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી, જ્યારે અડધું ચોમાસું પૂર્ણ થતાં બાદ સિઝનનો 100% વરસાદ પડી ગયો હતો. જ્યારે સિઝનના કુલ વરસાદની વાત કરવામાં આવે તો વર્ષ 1985 બાદ આ સિઝનમાં 77 ઇંચ વરસાદ પડતા છેલ્લા 39 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. જેમાં પણ છેલ્લા 10 વર્ષના ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વર્ષ 2020માં 34 ઇંચ, જ્યારે ચાલુ વર્ષે 17 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ ગત વર્ષની જેમ પણ આ વર્ષે ચોમાસું ઋતુ ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહમાં વિદાય લે તેવી શક્યતાઓ કૃષિ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
તો તલોદ તાલુકામાં એક જ રાતમાં 5 ઇંચ વરસાદ આવ્યો છે, જેમાં તલોદ સહિત તાલુકામાં સાર્વત્રિક ભારે વરસાદ ખાબક્યો છે. તલોદ હિંમતનગર રોડ ઉપર વરસાદી પાણી ભરાયા છે, જેમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ઉપર અસર થઈ છે. તેમજ તલોદના અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો છે. ટાવર ચોક અને કલાલી ચાલી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે.